રદ કરો, રદ કરો.
પેલી જે વિસંગતતા છે CBRT પદ્ધતિને લઈને છે. આજે અમે જે રજૂઆત કરવામાં આવ્યા છે એમાં CBRT પદ્ધતિ એક મુખ્ય મુદ્દો છે. તેની સાથે સાથે અમારો બીજો મુદ્દો છે નોર્મલાઇઝેશન. આ નોર્મલાઇઝેશન જો એને કહ્યું છે તો ખાસ કરીને જોવા જઈએ તો સ્ટાફ સિલેક્શનની જે એક્ઝામ હોય છે, તો સ્ટાફ સિલેક્શનની એક્ઝામમાં કે અથવા તો આઈબીપીએસ જેવી એક્ઝામોમાં આ CBRT પદ્ધતિને આધારે પરીક્ષા લેવાય એમાં નોર્મલ
યુવાન છે ને એ રાતોરાત પગલાં ભરી બેસે છે. તમે ભાવનગર કે અમરેલી સાઈડ એક વિદ્યાર્થી તૈયારી કરતો તો સવારે એણે આવી રીતે પ્રયત્ન કર્યો. આમાં કેટલા સપનાઓ છે ને આમાંથી સંકળાય. અને હું વિડીયોમાં અત્યારે બોલું તો આમાં સરકારને કંઈક એમ લાગતું હોય છે આ તો આંદોલનકારી છે, આને તો મોટું નેતા બનવું છે. અરે ભાઈ, મારે કંઈ નથી બનવું, તું ખાલી નોકરી આપી દઉં તમે બસ. અમે રોજગાર માટે અને અમને હક છે.